વધુ સમાચારમાં વાત કરીએ તો નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડિગ્રી વગર દવાખાનું ધરાવી માનવ આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી SOG ક્રાઇમ બ્રાન્ચ ahmedabad. શહેરમાં મિલકત સંબંધી બનેલ ગુના શોધી કાઢવા માટે તેમજ નાસતા ફરતા આરોપીઓને પકડવા SOG ક્રાઇમ બ્રાન્ચના police sub inspector S U Thakor તથા police sub inspector K H Chauhan તેઓની ટીમ સાથે અમદાવાદ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તો તે દરમિયાન બાતમી મળી હતી. તો બાતમીના આધારે હેલ્થ ઓફિસરને સાથે રાખીને અમદાવાદ વટવા કેનાલ અલીફનગરની સામે દુકાન નંબર ત્રણ બાગેસન કોમ્પ્લેક્સમાં ડિગ્રી વગર દવાખાનું ધરાવી માનવ આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટર નઝીર ખાન ઉસ્માન ખાન પઠાણને ઝડપી પાડ્યા છે. તો હેલ્થ ઓફિસરને સાથે રાખીને દુકાનમાં તપાસ કરતા શેડ્યુલ એચ પ્રકારની અલગ અલગ દવાઓ તથા ઇન્જેક્શનોની વાયલો મળી અને આ સાથે શેડ્યુલ એચ પ્રકારની દવાઓ ઉપરોક્ત આરોપી અનધિકૃત રીતે તબીબી પ્રેક્ટિસ કરતો હોવાનું સામે આવ્યું. તમામ દવાઓની કિંમત રૂપિયા અઠ્ઠાણુંસો છાસઠ પોઈન્ટ અઢારની ગણીને કબજે કરી છે. તો Gujarat Register Medical Practitioner Act ઓગણીસો ત્રેસઠની કલમ ત્રીસ મુજબ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે અને આ અંતર્ગત પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.